તમામ માતાઓ બહેનોનું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને dhun, bhajan, kirtan, bhakti sangeet જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારા અવનવા kirtan ની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો kirtan ની શરૂઆત કરીએ. એ હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
એ હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
એ હારે તને લાગ્યું છે માયાનું ઘેલું,
હારે તને લાગ્યું છે માયાનું ઘેલું,
એ તેથી તારા ધંધામાં ધ્યાન છે પેલું,
તેથી તારા ધંધામાં ધ્યાન છે પેલું.
એ હારે જ્યારે ઊંઘે તું રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે જ્યારે ઊંઘે તું રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
એ હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
એ હારે થોડી ફુરસદ પ્રભુ માટે કાઢજે,
હારે થોડી ફુરસદ પ્રભુ માટે કાઢજે,
એ હારે દીન દુખિયાના હૈયાને ઠારજે,
હારે દીન દુખિયાના હૈયાને ઠારજે.
એ હારે ગોપી મંડળ કહે છે કાનમાં સમજી જા, શાને ફરે છે ગુમાનમાં.
હારે ગોપી મંડળ કહે છે કાનમાં સમજી જા, શાને ફરે છે ગુમાનમાં.
એ હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
એ હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે.
એ હારે રામ કૃષ્ણ ને શિવ તું બોલજે.
હારે રામ કૃષ્ણ ને શિવ તું બોલજે.
એ હારે નામ કેરો મહિમા અપાર છે.
હારે નામ કેરો મહિમા અપાર છે.
એ હારે તું તો ભજી લે રાધે શ્યામ જીવડા કુમાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે.
હારે તું તો ભજલે રાધે શ્યામ જીવડા ખુમાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે.
એ હારે તું તો ભજી લે રાધે શ્યામ ને જીવડા, ક્યાંથી ભજન તને સાંભળે.
હારે તું તો ભજી લે રાધે શ્યામ ને જીવડા, ક્યાંથી ભજન તને સાંભળે.
એ હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે.
હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે.
એ હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે.
હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે.